આજ આનંદ, આજ ઉસરંગ, આજ સલુણો સ્નેહ, સખી અમારે આંગણે કંચન વર્ષા મેં. ખૂબ ઉજળો પ્રસંગ. એકવાર તો આ તેજાણી પરિવાર અને ભાગવત કથાને જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. ભાઈ રાજ આ ક્ષેત્રમાં આવે છે. પહેલાં તો 2.5 કરોડની પટેલ સમાજની વસ્તી, એમાં મારા બાપા એકલા હતા. એણે 60 વર્ષ ઉજાગરા કર્યા. 25 વર્ષથી હું મથું છું, પણ એ લ્યુના લઈ ગયા. એટલું તાણમાં જીવાય, એટલું તાણમાં, એટલું તાણમાં જીવાય, એટલું તાણમાં જીવાય. તે મારા બાપાને મેં કીધું, તમે જ્યોતિષભાઈ જાઓ, આપણે તાણ કેદી મટશે. તે જ્યોતિષભાઈ ગયા, ઢીલું મોઢું કરીને પાછા આવ્યા. મેં જ્યોતિષી શું કીધું? કે 45 વર્ષ સુધી તમારે તાણ નહીં મટે, પછી તે કે તમને ટેવ પડી જાય. એટલે પટેલના છોકરાને કલાકાર થવું એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેલરીમાં ગોખલું મૂકવા જેવું છે. પણ હું જ્યાં ક્યાંથી બોલું ને એ દાંત કાઢીને એને ડિલીટ કરી નાખજો. કરોડો જમના પુલ હોય ને તો આપણા આંગણે, આપણા ઘરે, આપણા પરિવાર દ્વારા આવી સરસ હરિદ્વારના ગંગા નદીના કિનારે ભાગવત કથા બેસતી હોય. ભાગવત કથા તો છે જ, પણ આ મંડપની હોહરા ખાલી નીકળી જાવ ને તોય મોક્ષ મળી જાય એવી આ કથા છે, ભાગવત કથા. અને કંકોત્રીમાં ઘણા એમ લખે કે પિતૃઓના મોક્ષાર્થે કથા. હું તો એમ માનું છું કે જેના પિતૃઓને મોક્ષ મળી ગયો હોય ને એના જ વંશજોને આ વિચાર આવે. એકવાર જોરદાર તાળીથી આપણે તેજાણી પરિવારને વધારી લીધી. અને ખરેખર કેવી મજા છે. નકર મનીષભાઈ, હું પ્રોગ્રામમાં 11:30 ગણપતિ બહેન પછી જાઉં. હરિદ્વારમાં હું કાલનો વ્યુ આવ્યો છું, પણ કેવી મજા છે. આમ બધા આમ જો આમ એમ લાગે લગ્ન થયો. હા, ગયા વર્ષે 5 કથા હું આવ્યો, એટલે પાંચે કથા સારી જ હતી, પણ આ કથાનું જે મેનેજમેન્ટ છે સાહેબ, એકવાર જોરદાર તાળી છે આ કથાને વધારી લ્યો. કેટલો વિવેક બધા કરે છે અને મજા છે. અને બધા મૂળ પ્રશ્ન એક શું છે, મોબાઈલનો છે. જે રૂમમાં મળવા આવે ને એ આપણને એવું ન પૂછે દાદા શું કરે, માં શું કરે, પટલી પેલું ચાર્જર પીડ્યું લે બોલો, એ ચાર્જર લેવા કરતા મળવા આવ્યા. એટલે આજની મૂર્તિમાન દાસજી પ્રભુજી આપણને સુંદર મજાની કથા સમયે આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. જોરદાર તાળીથી આપણે એમને વધારી લઈએ. પધારો પધારો. મને તેમની કથામાં આ બીજી વાર લાભ મળ્યો છે. અમારે અડતાળા કથા બેઠી હતી તો એ એમનો લાભ મળ્યો હતો. અને મેં કીધું ને એમ શાસ્ત્રીજી આપણને જે કથા કરે છે એ જીવનમાં ઉતારવીને સત્સંગ જ મજા છે. બાકી અમે તો શાસ્ત્રી દાંત એટલા માટે કઢાવી છે પ્રભુજી કે લોકો અત્યારે એટલા ટેન્શનમાં છે.
હસાવાની જરૂર એટલા માટે છે કે લોકો એટલા ટેન્શનમાં છે કે જેને માથામાં વીગ પહેરી છે ને વીગ એને વાળ ધોળા થવા માંડ્યા, નકર વીગમાં વાળ ધોળા થાય. અને હવે ભગવાન પાસે પ્રાર્થના કરવી કે તમે આમાં જો આગેવાનો ઘણા, હું હમણાં નામ બોલીશ, આમાં ઘણા એવા આગેવાનો આજ મને મળ્યા કે જેણે આપણા સમાજમાં ખૂબ સરસ સેવાઓ કરી. સરદારધામનું આયોજન હોય, ખોડલધામનું આયોજન હોય, કિરણ હોસ્પિટલ હોય, એમાં લાખો રૂપિયાના દાતા અહીંયા બધા જો બેઠા છે. એકવાર જોરદાર તાળીથી આ બધા ટ્રસ્ટીઓને વધાવી લીધું. અને હવે ભગવાન પાસે મેં માંગણી કરવી છે કે સુરતવાળા એમને ગામડાવાળાને બહુ આપ્યું છે, તમે મંદી ન આવે. કેવી મંદી આવી છે, મંદી વહી જાય તારી. મારી ગાડીનો ગાભો કોક ચોરી ગયો. મેં થયું આ દેશ આર્થિક કટોકટી છે કે લોકોની મનોવૃત્તિ એવી છે. પછી મેં નક્કી કર્યું કે જેનો હશે લઈ ગયો છે. મજા આવીને દાંત કાઢજો. હું બોલું છું ને આમાં 3 જણના દાંત નહીં થાય તો એમાં મારો વાંક નથી, એના ઉપર સર્કિટ જ ન ફિટ થઈ હોય. તો આમ આમ જ બેઠા રહે. હું લોસો છે, 3 દીથી નીકળ્યો છે, લોસા આટો આવ્યો છો. અને અમુક એક વાર દાંત કહે છે સોડા ફૂટી એમ હેક કરી પૂરું આગળ વધશે જ નહીં. દાંત ન કાઢે ને એને વેવાય ન કરવો. અને રામદેવજી મહારાજ એમ કહે છે કે 1 કલાક તમે આસન કરો અને 10 મિનિટ ખાલી દાંત કાઢો તો 1 કલાકના આસન જેટલી અસર હાસ્યમાં છે. સ્વભાવ તો 100% તમારા હારા થઈ જ જાય. આ સુરતમાં જોઈએ ત્યારે મંદી હાલે છે, હમણાં બહુ મંદી છે. હમણાં લોનાવાલા બધા ફરવા બહુ જાય છે, બધા ગોવા લોનાવાલા. તો આ મંદીમાં મનીષભાઈ સુરતવાળા લોનાવાલા ફરવા ગયા કંટાળીને મંદીમાં. ત્યાં એક એવો પોઈન્ટ છે કે તમે બોલો ને એના પડઘા પડે. તો સુરતવાળો બિચારો બોલ્યો કે પેમેન્ટ પેમેન્ટ પેમેન્ટ. તે આમે તો પડઘા આવ્યા, દિવાળી પછી, દિવાળી પછી, દિવાળી પછી.